Welcome to my channel J M S E Jainik Math Science Education. આજે આપણે N M M S quiz number નવ S A T અંતર્ગત વિષય વસ્તુનું જે પૂછાય છે વિજ્ઞાનની અંદરથી, તો ધોરણ સાત વિજ્ઞાનની અંદર આપણે ચેપ્ટર નવ ગતિ અને સમયની અંદરથી પચાસ પ્રશ્નોની ક્વિઝ છે આપણે જોવાના છીએ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો જોઈએ આપણે. એક, નીચેના પૈકી કયું વર્તુળાકાર ગતિનું ઉદાહરણ છે? એ ફરતા પંખાની ગતિ, બી લોલકની ગતિ, સી હિંચકાની ગતિ, ડી હવામાં મચ્છરની ગતિ. તો જવાબ આવશે એ ફરતા પંખાની ગતિ. બે, નીચેનામાંથી કઈ કુદરતી ઘટનાનું ચોક્કસ સમયગાળા દરમિયાન પુનરાવર્તન થતું નથી? એક સૂર્યોદય બાદ બીજો સૂર્યોદય, બી એક અમાસ પછી બીજી અમાસ, સી સૂર્યની ફરતે પૃથ્વીનું દરેક પરિક્રમણ, ડી એક ધરતીકંપ પછી બીજો ધરતીકંપ. જવાબ આવશે ડી એક ધરતીકંપ પછી બીજો ધરતીકંપ. ત્રણ, નીચેના પૈકી કયો ઝડપનો એકમ નથી? એ કિમી પ્રતિ હવર, બી મીટર પ્રતિ સેકન્ડ, સી કિમી પ્રતિ સેકન્ડ, ડી મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો જવાબ આવશે ડી મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ચાર, એક વાહન એની ઝડપ છત્રીસ કિમી પ્રતિ હવર છે, જ્યારે બીજા વાહન બીની ઝડપ છત્રીસ મીટર પ્રતિ સેકન્ડ છે, તો નીચેના પૈકી કયું વિધાન સાચું છે? એ વાહન એની ઝડપ વધુ છે, બી વાહન બીની ઝડપ વધુ છે, સી બંને વાહનની ઝડપ સરખી છે, ડી ચોક્કસ કહી શકાય નહીં. તો જવાબ આવશે બી વાહન બીની ઝડપ વધુ છે. પાંચ, એક કાર પંદર મિનિટ સુધી ચાલીસ કિમી પ્રતિ હવરની ઝડપે અને ત્યારબાદ બીજી પંદર મિનિટ સુધી સાઠ કિમી પ્રતિ હવરની ઝડપે ગતિ કરે તો કારે કાપેલું કુલ અંતર ખાલી જગ્યા છે. એ સો કિમી, પચીસ કિમી, સી પંદર કિમી, ડી દસ કિમી. તો જવાબ આવશે પચીસ કિમી. કેવી રીતે? તો પંદર મિનિટ છે એટલે કલાકનો સાઠ મિનિટનો ચોથો ભાગ, અહીંયા દસ કિમી થશે અને અહીંયા સાઠનો ચોથો ભાગ એટલે પંદર ચોક સાઠ એટલે પંદર, એટલે દસ ને પંદર એટલે પચીસ કિલોમીટર જવાબ આવશે. છ, એક નેનો સેકન્ડ એ એક સેકન્ડનો કેટલામો ભાગ છે? એ દસ હજારમો, બી દસ લાખમો, સી એક કરોડમો, ડી એક અબજમો. જવાબ આવશે ડી એક અબજમો ભાગ. સાત, લોલકવાળી ઘડિયાળો પ્રચલિત ન પ્રચલિત બની તે પહેલો સમયના માપન માટે વપરાતા સાધનોમાં કોનો સમાવેશ થતો નથી? એ છાયાયંત્રો, બી જળઘડી, સી અટકઘડી, ડી રેતઘડી. તો જવાબ આવશે સી અટકઘડી.
આઠ, ચોપન કિમી પ્રતિ હવર ઝડપ એટલે કેટલા મીટર પ્રતિ સેકન્ડ ઝડપ? દસ મીટર પ્રતિ સેકન્ડ, પંદર મીટર પ્રતિ સેકન્ડ, અઢાર મીટર પ્રતિ સેકન્ડ અને વીસ મીટર પ્રતિ સેકન્ડ. અહીંયા તમારા ચોપન છે, કિમી છે, તો કિમીને તમારા મીટરમાં ફેરવવાના, એક હજાર વડે ગુણવાના, અને હવર છે એટલે કે સેકન્ડમાં ફેરવવા માટે હવરની મિનિટ સાઠ ગુણ્યા સાઠ, તો તે રીતે સાદુરૂપ આપશો તો જવાબ આવશે પંદર મીટર પ્રતિ સેકન્ડ. નવ, રોકેટની ઝડપ આઠ કિમી પ્રતિ સેકન્ડ છે અને કાચબાની ઝડપ આઠ સેમી પ્રતિ સેકન્ડ છે, તો રોકેટની ઝડપ કાચબાની ઝડપ કરતો કેટલા ગણી? અહીંયા બંનેની સરખામણી કરવાની છે. તે કિમી પ્રતિ સેકન્ડ છે એને તમારા સેમી પ્રતિ સેકન્ડની અંદર તમારે રૂપાંતરિત કરવા પડે. તો કિમી છે એટલે હજાર વડે ગુણો એટલે મીટર થાય, મીટરને પાછા સો વડે ગુણો એટલે સેમી થાય. એટલે આપણે ગણિત કરીશું તો એક લાખ ગણી જવાબ આવશે. દસ, ઝડપ વિશેનું નીચેના પૈકી કયું સૂત્ર સાચું છે? ઝડપ બરાબર અંતર ગુણ્યા સમય, બી અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, સી ઝડપ બરાબર સમય ભાગ્યા અંતર, ડી અંતર બરાબર ઝડપ ભાગ્યા સમય. જવાબ આવશે અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. અગિયાર, અચળ ઝડપે ગતિ કરતા પદાર્થનો અંતર સમયનો આલેખ કેવો હોય છે? એ સમક્ષિતિજ રેખા, બી શિરોલંબ રેખા, સી વક્ર રેખા, ડી ત્રાંસી રેખા. તો જવાબ આવશે ત્રાંસી રેખા, કારણ કે અચળ ઝડપે હોય છે એટલે. બાર, એક ટ્રેન અચળ ઝડપે પંદર મિનિટમાં વીસ કિમી અંતર કાપે તો તે સમયે તેની ઝડપ કેટલી હશે? એ સાઠ કિમી પ્રતિ હવર, બી પિસ્તાલીસ કિમી પ્રતિ હવર, સી પંચોતેર કિમી પ્રતિ હવર, ડી એંસી કિમી પ્રતિ હવર. અહીંયા કલાકની વાત કરે છે એટલે અહીંયા પંદર મિનિટ કેટલા વડે ગુણીએ? સાઠ મિનિટ બરાબર એક કલાક, તો પંદર ચોક સાઠ એટલે વીસ ચોક કેટલા થશે? એંસી, એટલે જવાબ આવશે એંસી કિમી પ્રતિ હવર. તેર, એક સુપરફાસ્ટ ટ્રેન અચળ ઝડપે એક પોઈન્ટ પાંચ કલાકમાં એકસો પોત્રીસ કિમી અંતર કાપે તો તેની ઝડપ કેટલી હશે? તો ઝડપનું સૂત્ર મૂકવાનું, ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. તો તમે ગણતરી કરશો તો જવાબ આવશે નેવું કમી કિમી પ્રતિ હવર. ચૌદ, એક કાર ચાલક આઠ આઠ ત્રીસ વાગે ઘરેથી નીકળી પોતાના ગામ જવા નીકળે છે. તે ઘરેથી નીકળે છે ત્યારે ઓડોમીટરનું વાંચન બાર હજાર ત્રણસો પિસ્તાલીસ કિમી હતું. તે તેના ગામ અચળ ઝડપે ગતિ કરી નવ પંદર વાગે પહોંચે છે ત્યારે ઓડોમીટરનું વાંચન બાર હજાર ત્રણસો ને ત્રાણું કિમી જુએ છે, તો તેની કારની ઝડપ કેટલી હશે?
અડતાલીસ કિમી પ્રતિ હવર, સાઠ કિમી પ્રતિ હવર, ચોસઠ કિમી પ્રતિ હવર કે બોતેર કિમી પ્રતિ હવર? તો જવાબ આવશે ચોસઠ કિમી પ્રતિ હવર. અહીંયા તમારે ગણતરી કરવાની. પહેલાં બાર હજાર ત્રણસો ત્રાણુંમાંથી બાર હજાર ત્રણસો પિસ્તાળીસ બાદ કરવાના અને અહીંયા સાડા આઠથી સવા નવ, તો કેટલો સમયગાળો? પિસ્તાલીસ. તો તમારા અંતર બરાબર ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય સૂત્ર મૂકી અને ગણતરી કરશો એટલે જવાબ આવશે ચોસઠ કિમી પ્રતિ અવર. પંદર, એક સુપરફાસ્ટ ટ્રેન સવારે આઠ વાગે અમદાવાદથી ઉપડી સુરત સ્ટેશન અગિયાર વાગે પહોંચાડે છે. જો ટ્રેનની સરેરાશ ઝડપ પંચોતેર કિમી પ્રતિ અવર હોય તો અમદાવાદથી સુરતનું અંતર કેટલું હશે? તો જવાબ આવશે બસો પચીસ કિલોમીટર. સોળ, ઝડપનો મૂળભૂત એકમ ખાલી જગ્યા છે. કિમી પ્રતિ મિનિટ, મીટર પ્રતિ મિનિટ, કિમી પ્રતિ અવર કે મીટર પ્રતિ સેકન્ડ? તો જવાબ આવશે મીટર પ્રતિ સેકન્ડ. સત્તર, એક ટ્રેનની ઝડપ બોતેર કિમી પ્રતિ અવર છે તો તેની ઝડપ મીટર પ્રતિ સેકન્ડ એકમમાં કેટલી હશે? તો તમારે એ જ રીતે કિલોમીટર છે એને તમારે મીટરમાં એટલે બોતેર ગુણ્યા એક હજાર ભાગ્યા અહીંયા હવર છે એને આપણે સેકન્ડમાં ફેરવવાના સાઠ ગુણ્યા સાઠ. તમે ગણતરી કરશો એટલે જવાબ આવશે વીસ મીટર પ્રતિ સેકન્ડ. અઢાર, એક મોટર ગાડી પ્રથમ ત્રીસ મિનિટમાં પચીસ કિલોમીટર અંતર કાપે છે અને પછીની પંદર મિનિટમાં વીસ કિમી અંતર કાપે તો તેની સરેરાશ ઝડપ કેટલી? જવાબ આવશે સાઠ કિમી પ્રતિ અવર. ઓગણીસ, એક ટ્રેન પ્રથમ ચાલીસ મિનિટ સુધી સાઠ કિમી પ્રતિ હવરની ઝડપે અને પછીની વીસ મિનિટ માટે નેવું કિમી પ્રતિ હવરની ઝડપે ગતિ કરે તો ટ્રેનની સરેરાશ ઝડપ કેટલી થશે? એ એકસો પચાસ કિમી, બી પંચોતેર કિમી, સિત્તેર કિમી, ડી પચાસ કિમી. તો જવાબ આવશે સિત્તેર કિમી. વીસ, ઘડિયાળના કોટાની ગતિ કયા પ્રકારની ગતિ છે? સુરેખ ગતિ, ચક્રીય ગતિ, વક્ર ગતિ કે આંદોલિત ગતિ? તો જવાબ આવશે બી ચક્રીય ગતિ. એકવીસ, પૃથ્વી સૂર્યની આસપાસ કયા પ્રકારની ગતિ કરે છે? આંદોલિત ગતિ, સુરેખ ગતિ, વક્ર ગતિ કે નિયતકાલીન ગતિ? તો જવાબ આવશે નિયતકાલીન ગતિ. બાવીસ, નીચેના પૈકી કયું વર્તુળાકાર ગતિનું ઉદાહરણ છે? એ ફરતા પંખાની ગતિ, બી લોલકની ગતિ, સી હિંચકાની ગતિ, ડી હવામાં મચ્છરની ગતિ. તો જવાબ આવશે એ ફરતા પંખાની ગતિ. ત્રેવીસ, પંદર મીટર પ્રતિ સેકન્ડ એટલે કેટલા કિમી પ્રતિ હવર થાય? તો મીટરના તમારે કિલોમીટરમાં ફેરવવાના છે એ અને સેકન્ડને છે એમાં હવાની અંદર ફેરવવાના છે. તો ગણતરી તમે કરશો એટલે જવાબ આવશે ચોપન કિમી પ્રતિ અવર. ચોવીસ, ઘડિયાળ અને કાના ઘડિયાળ એ ખાલી જગ્યા માપનના સામાન્ય સાધનો છે. ગતિ, સમય, ઝડપ, સમય, આપેલ તમામ. તો જવાબ આપશે સમય.
પચીસ, સેકન્ડ માટેની સંજ્ઞા કઈ છે? એસ, બી મીટર પ્રતિ સેકન્ડ, સી મીટર, ડી કિમી પ્રતિ હવર. તો જવાબ આવશે એસ. છવ્વીસ, એક દિવસમાં ખાલી જગ્યા સેકન્ડ હોય છે. જવાબ આવશે છ્યાસી હજાર ચારસો. સત્યાવીસ, એક વર્ષના ખાલી જગ્યા કલાક થાય. જવાબ આવશે આઠ હજાર સાતસો ને સાહીઠ કલાક. અઠ્યાવીસ, તંદુરસ્ત પુખ્ત વ્યક્તિની આરામની અવસ્થામાં તેનું હૃદય એક મિનિટમાં લગભગ ખાલી જગ્યા ધબકાર કરે છે. બી એ સાતસો વીસ, બી સાત પોઈન્ટ જીરો બે, સી બોતેર, ડી સાત પોઈન્ટ વીસ. તો જવાબ આવશે સી બોતેર. ઓગણત્રીસ, લોલકવાળી ઘડિયાળો પ્રચલિત બની તે પહેલો સમયના માપનમાં વધારતા સાધનોમાં કોનો સમાવેશ થતો નથી? રેતઘડી, અટકઘડી, જળ ઘડી, અહીંયા ઘડી છે, સાયયંત્રો. તો જવાબ આવશે અટકઘડી. ત્રીસ, એક સૂર્યોદય બાદ બીજા સૂર્યોદય સુધીના સમયગાળાને શું કહેવાય? એક દિવસ, એક માસ, એક કલાક, એક અઠવાડિયું. તો જવાબ આવશે એક દિવસ. એકત્રીસ, કયા પ્રકારની ગતિ માટે અંતર સમયનો આલેખ સુરેખ હોય? નિયમિત ગતિ, અનિયમિત ગતિ, એ અને બી બંને, એક પણ નહીં. તો જવાબ આવશે એ નિયમિત ગતિ. બત્રીસ, નીચેનામાંથી કયા પ્રાણીની ઝડપ સૌથી વધુ હોય છે? વાઘ, ચિત્તો, રીંછ કે સિંહ? તો જવાબ આવશે બી ચિત્તો. તેત્રીસ, પદાર્થની ઝડપ ઝડપ પદાર્થ ઝડપી કે ધીમી ગતિ કરે છે તે જાણવા માટે કઈ ભૌતિક રાશિ વપરાય છે? સમય, અંતર, ઝડપ કે એક પણ નહીં. તો જવાબ આવશે ઝડપ. ચોત્રીસ, મીટર માટેની સંજ્ઞા કઈ છે? એમ મીટર પ્રતિ સેકન્ડ, કેપિટલ એમ, ડી કિમી પ્રતિ હવર. તો જવાબ આવશે સ્મોલ એમ. પાંત્રીસ, દોરીની લંબાઈ એક મીટર લઈને બનાવેલા લોલકનો આવર્તકાળ આશરે કેટલો હોય છે? ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, એક સેકન્ડ કે બે સેકન્ડ? તો જવાબ આવશે બે સેકન્ડ. છત્રીસ, ગ્રહો અને તારાઓની ઉંમર ખાલી જગ્યા વર્ષોમાં માપવામાં આવે છે. એ અબજ, બી દસ લાખ, સી કરોડ, ડી દસ હજાર. તો જવાબ આવશે અબજ. સાડત્રીસ, નીચે પૈકી કયું ઉદાહરણ આવર્તગતિનું છે? ઘડિયાળના કોટાની ગતિ, બી ઝાડ પરથી પડતા ફળની ગતિ, સી ઝૂલતા પાનાની ગતિ, ડી સીધા રસ્તા પર ગતિ કરતા બળદગાડાની ગતિ. તો જવાબ આવશે સી ઝૂલતા પાનાની ગતિ. અડત્રીસ, ખાલી જગ્યા વડે મપાતો સમય પહેલાંની ઘડિયાળો કરતાં વધુ ચોકસાઈ ધરાવે છે. એ ક્વાર્ટ્ઝ ક્લોક, બી જળઘડી, સી રેતઘડી, ડી એક પણ નહીં. તો જવાબ આવશે એ ક્વાર્ટ્ઝ ક્લોક. ઓગણચાલીસ, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? એક, સાદા લોલકમાં ધાતુના ગોળાને લોલકનો બોબ કહે છે. બી બીજો છે ટ્રેનની ઝડપ સામાન્ય રીતે કિમી પ્રતિ હવર એકમમાં મપાય છે. તો વિધાન એક, બી વિધાન બી એટલે કે બે, સી વિધાન એક અને બે, ડી એક પણ નહીં. તો જવાબ આવશે બંને વિધાન સાચા છે એટલે એક અને બે.
ચાલીસ, એક અમાસ પછી બીજી અમાસ વચ્ચેના માપેલા સમયગાળાને શું કહે છે? એ એક વર્ષ, બી એક કલાક, સી એક માસ કે ડી એક દિવસ. તો જવાબ આવશે સી એક માસ. એકતાલીસ, દુનિયાની સૌથી વધુ ચોકસાઈવાળી ઘડિયાળનું નિર્માણ કયા દેશે કરેલું છે? અમેરિકા, બી શ્રીલંકા, સી ચીન, ડી જાપાન. તો જવાબ આવશે એ અમેરિકા. બેતાલીસ, સ્પીડોમીટર શાનું માપન કરે છે? વજન, સમય, અંતર કે ઝડપ? તો જવાબ આવશે ઝડપ. તેતાલીસ, આલેખમાં એક્સ અક્ષ અને વાય અક્ષના છેદ બિંદુને શું કહે છે? શરૂઆતનો બિંદુ, મધ્ય બિંદુ, ઉગમ બિંદુ કે અંત્ય બિંદુ? તો જવાબ આવશે સી ઉગમ બિંદુ. ચુમ્માલીસ, કોઈ પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપે ત્યારે પદાર્થ ખાલી જગ્યા ઝડપે ગતિ કરે છે તેમ કહેવાય. ધીમી, અચળ, ઝડપી કે એક પણ નહીં? તો જવાબ આવશે અચળ ઝડપે ગતિ કરે છે એમ કહેવાય. પિસ્તાલીસ, દૈનિક હિયાસને પૂછે છે કે મહેસાણાથી મુંબઈ શહેર વચ્ચેનું અંતર કયા એકમમાં માપવામાં આવતું હશે? A metre, B kilometre, C centimetre, D millimetre. તો જવાબ આવશે બી કિલોમીટર. છેતાલીસ, નીચેનામાંથી કઈ કુદરતી ઘટનાનું ચોક્કસ સમય દરમિયાન પુનરાવર્તન થતું નથી? એક સૂર્યોદય પછી બીજો સૂર્યોદય, એક સુનામી પછી બીજો સુનામી, એક અમાસ પછી બીજી અમાસ, ડી સૂર્યને ફરતે પૃથ્વીનું એક પરિક્રમણ. તો જવાબ આવશે બી એક સુનામી પછી બીજો સુનામી. સુડતાલીસ, માનવીની મહત્તમ ઝડપ ખાલી જગ્યા કિમી પ્રતિ અવર હોય. એકસો બાર, બી ચાલીસ, સી છપ્પન, ડી ઓગણીસ. તો બી ચાલીસ. અડતાલીસ, પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને તે પદાર્થની ખાલી જગ્યા કહેવાય છે. એ ઝડપ, બી સમય, સી અંતર, ડી આવર્તકાળ. તો જવાબ આવશે એ ઝડપ. ઓગણપચાસ, ભારત દેશની નેશનલ ફિઝિકલ લેબોરેટરી વડે સમય માપનની સેવા પૂરી પાડવામાં આવેલ છે તે ભારત દેશના કયા શહેરમાં આવેલી છે? Surat, B Delhi, C Chandigarh, D Pune. તો જવાબ આવશે બી દિલ્હી. પચાસ, શાળામાં પ્રયોગ માટે લોલકનો આવર્તકાળ માપવા માટે તમે શું ન વાપરી શકો? છાયાયંત્ર, બી કોડા ઘડિયાળ, સી સ્ટોપ વોચ, ટેબલ ઘડિયાળ. તો જવાબ આવશે એ છાયાયંત્ર. એકાવન, નીચેનામાંથી કયું વિધાન ખોટું નથી? એક, જ્યારે લોલકની લંબાઈ વધારવામાં આવે ત્યારે તેનો આવર્તકાળ ઘટે. જ્યારે લોલકની લંબાઈ વધારવામાં આવે ત્યારે તેનો આવર્તકાળ વધે. તો વિધાન એ, વિધાન બી, વિધાન એક અને બે, એક પણ નહીં. તો જવાબ આવશે વિધાન બી, એ ખોટું નથી, એટલે કે એ સાચું છે, ઉપરનું ખોટું છે. બાવન, એક માઇક્રોસેકન્ડ એટલે ખાલી જગ્યા. એક સેકન્ડનો કરોડમો ભાગ, એક સેકન્ડનો દસ લાખમો ભાગ, સી એક સેકન્ડનો દસ હજારમો ભાગ, ડી એક સેકન્ડનો હજારમો ભાગ. તો જવાબ આવશે બી એક સેકન્ડનો દસ લાખમો ભાગ.
ત્રેપન, લોલકનો આવર્તકાળ અચળ હોય હોય છે તેની શોધ કોણે કરી હતી? Sir Isaac Newton, Galileo Galilei, Thomas Alva Edison કે એડવર્ડ જેનર? તો જવાબ આવશે બી, ગેલેલી ગેલેલી ગેલેલિયો ગેલેલી. ચોપન, ધનુષ્યમાંથી છૂટેલા તીરની ગતિ કયા પ્રકારની ગતિ છે? એક વર્તુળાકાર ગતિ, આવર્ત ગતિ, સુરેખ ગતિ કે એક પણ નહીં? તો જવાબ આવશે સી, સુરેખ ગતિ. તો આજે આપણે N M M S quiz number nine પચાસ પ્રશ્નોની ક્વિઝ જોઈ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરો, જેથી એ પણ આ ક્વિઝ નંબર નાઇનનો વિડીયો જોઈ શકે, એનએમએમએસની તૈયારી કરી શકે. અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.